નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. કેન્દ્ર સરકાર દ્વારા દેશમાં શરૂ કરાયેલા 4 નવા લેબર કોડ્સને લઈ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો. કેન્દ્ર સરકાર દ્વારા 4 નવા લેબર કોડનો 21મી નવેમ્બરને શુક્રવારથી દેશભરમાં અમલ શરૂ કરી દેવાયો છે. આ 4 લેબર કોડમાં wage code 2019, industrial relation code 2020, social security code 2020 અને Occupational Safety, Health and Working Condition Code 2020નો સમાવેશ થાય છે. સરકાર દ્વારા જૂના 29 શ્રમિક કાયદાને એકસાથે જોડી દેવામાં આવ્યા છે, જેથી શ્રમિકોનું કલ્યાણ થઈ શકે અને કંપનીઓ માટે સંચાલન વધારે સરળ બનાવી શકાય. લેબર સિસ્ટમમાં ઐતિહાસિક બદલાવ જોવા મળશે. નવી નોકરીઓને કામકાજની સિસ્ટમ અમલમાં આવશે. સરકાર દ્વારા જૂના કાયદાને આધુનિક બનાવવા તેમજ શ્રમિકોની ભલાઈ માટે કાયદાને વધારે મજબૂત કરવામાં આવ્યા છે, જેથી આગામી પેઢી માટેના વર્કફોર્સને તૈયાર કરી શકાય અને ઇન્ડસ્ટ્રીઝ વધારે મજબૂત બને. પીએમ મોદી દ્વારા દેશના શ્રમિકો અને કર્મચારીઓના કલ્યાણ માટે આ મહત્વનું પગલું લેવામાં આવ્યું છે. શ્રમિકોના વેતન, સુરક્ષા, કામકાજના નિયમોમાં ધરમૂળથી ફેરફાર થતા વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જેઓ હંમેશા અત્યંત દયનીય વિચારધારાથી દેશના છેવાડાના નાગરિકોની પણ ચિંતા કરતા હોય છે અને દાયકાઓ બાદ દેશના શ્રમ કાયદાઓ છે, લેબર કોડ્સ, એમાં ખૂબ મોટા રિફોર્મ, એવું કહી શકાય કે વિકસિત ભારત માટેની જે બ્લુ પ્રિન્ટ છે, એવી બ્લુ પ્રિન્ટને લગતા રિફોર્મ એવા ગઈકાલે લેબર કોડ્સ ઘોષણા લાગુ કરવામાં આવે છે. સોશિયલ સિક્યુરિટીની અગ્રિમતા આપી આ સમગ્ર લેબર કોડ બનાવવામાં આવ્યા છે. તમામ લોકોને સામાજિક સુરક્ષા મળે, તમામ લોકો શ્રમિકોનું ફરજિયાત હેલ્થ ચેકઅપ થાય તેનું પણ પ્રાવધાન આમાં કરાયું છે. સાથે સોશિયલ સિક્યુરિટી લાભની પણ આમાં ચિંતા કરાઈ છે. એમ્પ્લોય માટે એપોઇન્ટમેન્ટ લેટર ફરજિયાત, મહિલાઓ પુરુષોને સમાન વેતન મળે, મહિલાઓને પણ એમની અનુકૂળતા હોય તો 24 કલાકની અવધિમાં 12 કલાકની શિફ્ટ હોય અથવા નાઇટ ડ્યુટી હોય, એમને કરવી હોય, અનુકૂળતા હોય તો તે કરવાની પણ ચિંતા કરાઈ છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વધુમાં જણાવ્યું હતું કે તમામ ઔદ્યોગિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો આને ખૂબ જ ખુલ્લા દિલથી વધાવી રહ્યા છે. ત્યારે આ અવસરે વડોદરા લોકસભા તરફથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો તેઓએ આભાર વ્યક્ત કર્યો હતો.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન કે જેઓ હંમેશા અંત્યોદયની વિચારધારાથી દેશના છેવાડાના નાગરિકની પણ ચિંતા કરતા હોય છે અને દાયકાઓ બાદ આપણા દેશના જે શ્રમ કાયદાઓ છે, લેબર કોડ્સ, એની અંદર ખૂબ મોટા રિફોર્મ, એટલે એવું કહી શકાય કે વિકસિત ભારત માટેની જે બ્લુ પ્રિન્ટ છે, એવી બ્લુ પ્રિન્ટને લગતા રિફોર્મ્સ એવા ગઈકાલે લેબર કોડ્સની ઘોષણા કરવામાં આવી છે, લાગુ કરવામાં આવ્યા છે. આ લેબર કોડ્સની જો હું આપને સમરાઇઝ રૂપે વાત કરું તો સોશિયલ સિક્યોરિટીની અગ્રિમતા આપી અને આ સમગ્ર લેબર કોડ્સ બનાવવામાં આવ્યા છે. તમામ લોકોને સામાજિક સુરક્ષા મળે, તમામ લોકોનું જે શ્રમિકો છે એમનું ફરજિયાત હેલ્થ ચેકઅપ થાય એ માટેનું પણ પ્રાવધાન આમાં કરવામાં આવ્યું છે. જે હેલ્થ ચેકઅપની સાથે સાથે જે સોશિયલ સિક્યોરિટીના જે આરોગ્ય ક્ષેત્રે એમને લાભ મળવા જોઈએ એ માટેની પણ ચિંતા લેબર કોડની અંદર કરવામાં આવી છે. સાથે સાથે કોઈ પણ એમ્પ્લોય હોય એના માટે અપોઇન્ટમેન્ટ લેટર ફરજિયાત, એ પણ આ લેબર કોડની અંદર કરવામાં આવ્યા છે. મહિલાઓ અને પુરુષોને સમાન વેતન મળે, મહિલાઓ પણ જો એમની અનુકૂળતા હોય તો તેઓ પણ 24 કલાકની અવધિમાં 12 કલાકની શિફ્ટ હોય અથવા નાઇટ ડ્યુટી હોય એમને કરવી હોય, એમને અનુકૂળતા હોય તો તેઓ પણ કરી શકે, એ માટેની પણ ચિંતા કરવામાં આવી છે. અને તમામ એવા પાસાઓ કે જે વિકસિત ભારત માટે અને શ્રમિકોના લાભ માટે જે અગત્યના છે એ તમામ લાભોને, જેમ કે હું કહું ફિક્સ ટર્મ એમ્પ્લોય હોય તેમને ક્યારેય ગ્રેચ્યુટી મળતી નથી, કારણ કે ગ્રેચ્યુટીનો નિયમ એવો છે કે 5 વર્ષનું આપનું અવધિ હોવી જોઈએ, નોકરી કરી હોવી જોઈએ, પરંતુ ફિક્સ ટર્મના એમ્પ્લોયને એ અવધિ 5 વર્ષથી ઘટાડીને 1 વર્ષ કરવામાં આવી છે. હું માનું છું કે અત્યારે હું જેટલા પણ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન્સ છે, જેટલા પણ લેબર યુનિયન્સ છે, એમની સાથે મારે આજે સવારથી જે વાત થઈ છે, તમામ લોકો પણ આને ખૂબ ખુલ્લા દિલથી વધાવી રહ્યા છે અને માનનીય મોદી સાહેબને અભિનંદન પાઠવી રહ્યા છે. ત્યારે સમગ્ર વડોદરા લોકસભા તરફથી હું માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.